Bhavnagar એરપોર્ટ રોડ પર ઓવરટેક કરવાને લઈ અને પોલીસ પુત્રની કાર પર Firing થયાનો આરોપ. બુધવારે સાંજના સમયે સુભાષનગર અજયવાડી વિસ્તારની અંદર આ ઘટના બની. પોલીસ સૂત્રોના દાવા પ્રમાણે G J one seven N zero eight eight seven આ નંબરની સિલ્વર કલરની કાર પર Firing કરવામાં આવ્યું, જેમાં પોલીસ કર્મચારીનો પુત્ર સવાર હતો. જો કે Firing એરગનથી કરાયું કે રિવોલ્વરથી તેને લઈને તપાસ યથાવત છે. Firing થયાની જાણ થતાં એસપી હર્ષદ પટેલ ઘટના સ્થળ પર દોડી આવ્યા અને તપાસનો ધમધમાટ તેજ કર્યો. આ સાથે જ હજી સુધી આરોપીઓ ન પકડાયા હોવાને લઈ અને પોલીસની કામગીરી સામે સવાલ ઉઠી રહ્યા છે.
આજે સાંજના સમયે ભાવનગરના ઘોઘા રોડ પોલીસ સ્ટેશનના એરપોર્ટ રોડ ઉપર જોગર્સ પાર્ક જે એરિયામાં વાહનોની ઓવરટેકિંગના મુદ્દે એક Firing નો બનાવ બનેલ છે. જે ગાડી જે સ્વિફ્ટ ગાડી જે છે જીજે સત્તર ઝીરો ઝીરો એઇટ, તેની શોધખોળ કરવામાં આવેલ આવે છે અને આ હાલમાં આ જે Firing જે છે એરગન કે બીજા શસ્ત્રથી કરવામાં આવેલું છે એની બી તપાસ કરી તેમજ આ ગાડીના ઓનરને બોલાવી અને આગળની કાર્યવાહી કરવામાં આવનાર છે.